વખત અધિકારીઓનું વર્તન જનતાના મનમાં દ્વેષ ઊભું કરતું હોય છે, તો કેટલાક અધિકારીઓના કામ કરવાની છાપથી જનતા પ્રભાવિત થતી હોય છે. ત્યારે આજે અમે અહીં તમને કંઈક એવા અધિકારીની વાત કરવા જઈ રહ્યા છીએ કે જેને જાણીને તમે પણ કહી ઉઠશો, વાહ, અધિકારી હોય તો આવા. સરકારી નોકરીઓમાં બદલીનો દોર તો ચાલુ જ રહેતો હોય છે. ક્યારેક વધારે પડતી કર્મચારીની સંખ્યાથી તો ક્યારેક ભ્રષ્ટાચાર વિરોધી છાપથી બદલી થતી હોય છે. ત્યારે આવો જ કંઈક કિસ્સો થરાદથી પણ સામે આવ્યો. ભ્રષ્ટાચાર વિરોધી છાપ ધરાવનાર અધિકારી કાજલબેન આંબલિયાની ત્રણ મહિના પહેલા થરાદ તાલુકા વિકાસ અધિકારી તરીકે નિમણૂક થતા થરાદની જનતા ખુશ થઈ હતી. ત્યારબાદ વિવિધ કારણોસર અધિકારીની બદલી થતી રહી. હવે ફરી ભગવાનની કૃપા વરસી અને થરાદની જનતાના ભલા માટેના કામ કરવા હશે તો અધિકારીની થરાદ તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરી એક વખત નિમણૂક થઈ અને આ નિમણૂક તો જાણે ભ્રષ્ટાચારીઓને ખૂંપી રહી હોય તેવો ઘાટ સર્જાયો. કારણ છે સરપંચ એસોસિએશને વિધાનસભા અધ્યક્ષને ટીડીઓની ફરી બદલી કરવા કરી છે માંગ.
હકીકત તો એમને સરપંચ ન કહીએ તો ચાલીએ, કોન્ટ્રાક્ટર કહીએ, કારણ કે અત્યારે થરાદ તાલુકાની અંદર લગભગ સરપંચ અને તલાટી એ જ કોન્ટ્રાક્ટર બની ગયા છે અને ઈમાનદારી નેવે મૂકી દીધી છે. અત્યારે તમે જુઓ, તાલુકા પંચાયતની અંદર સાઠ ચાલીસનો રેશિયો ચાલી રહ્યો છે અને બહુ બધો ભ્રષ્ટાચાર થતો હતો. સારું થયું કે આ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબે એક ઈમાનદાર કાજલબેન ટીડીઓને અહીં નિમણૂક આલી અને જેના લીધે થરાદની અંદર થતો ભ્રષ્ટાચાર અટકાઈ ગયો છે અને જે લોકો ખોટા કામ કરતા હતા, જે ખોટો બિલો બનાવતા હતા, એ લોકોનું કામ અટકી ગયું છે, જેના લીધે એમનું પેટ દુખે છે અને માથું કૂટે છે, ખોટી રજૂઆતો કરે છે.
તો કાજલબેન આંબલિયા બાહોશ અને ભ્રષ્ટાચાર મુક્ત અધિકારીની છાપ ધરાવે છે. ત્યારે આ અધિકારીની થરાદ તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરી નિમણૂક થતા સરપંચ એસોસિએશને થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ અધિકારીનું અણછાજતું વર્તન હોવાની રજૂઆત કરી ફરી તાત્કાલિક બદલી કરવાની માંગ કરી. તો બીજી બાજુ થરાદની જનતાને જ આ મંજૂર ન હોય તેમ ટીડીઓના સમર્થનમાં આવી અને સોશિયલ મીડિયા પર વિડીયો સહિતના પોસ્ટર્સ વાયરલ કર્યા. તમે જે પોસ્ટર જોઈ રહ્યા છો તેમાં જનતાનું સમર્થન પણ જોઈ શકાય છે. ટીડીઓની આવતાની સાથે જ સરપંચ અને કોન્ટ્રાક્ટર્સની કમિશન પ્રથા બંધ થતા પેટમાં દુખાવા લાગ્યાનો પોસ્ટરમાં કરાયો છે ઉલ્લેખ.
બદલી થઈને જે કાજલબેન આવ્યા છે ટીડીઓ તરીકે, તો એના માટે અહીંના જે સરપંચો છે એમનું જે એસોસિએશને એક આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે એ બેનનું તોછડું વર્તન છે, જેના કારણે એમની બદલી કરવામાં આવે. પણ હકીકતની અંદર જોઈએ કે બેનનું જે સોશિયલ મીડિયા કે એ બધું અને જ્યાંથી હું ઓળખું છું કે બેનની જે કામ કરવાની જે પદ્ધતિ છે એની અંદર કેવું કે એ લાંચ રૂશ્વતના વિરોધી છે, જે કૌભાંડો થાય છે એના વિરોધમાં છે અને દરેક વ્યક્તિને, નાનામાં નાના વ્યક્તિને જે લાભ મળવો જોઈએ એના માટે હંમેશા અગ્રેસર રહે છે. અને એમણે અહીંયા આવતા જ જે અમુક જગ્યાએ જે કોન્ટ્રાક્ટરો દ્વારા જે કમિશન લેવામાં આવતા અમુક ગામોમાં સરપંચોમાં, બરાબર, એ કમિશન પ્રથા બંધ કરાવી છે, તો સો સો ટકા સરકારી પૈસો છે એ યોજનાઓમાં વપરાઈ શકે. એના સિવાય બહેનોના વિકાસ માટે પણ બેન બહુ બધા પ્રોગ્રામ કરે છે.
તો વળી સૌપ્રથમ વખત જો કોઈ અધિકારીને જનતાનું સમર્થન મળતું હોય તો તે છે થરાદ તાલુકો. સાચા અને ભ્રષ્ટાચાર મુક્ત ટીડીઓની સાથે થરાદની જનતા ઊભી છે. આવા પોસ્ટર્સ સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યા છે. ત્યારે હવે આ અધિકારીને જનતાનું સમર્થન ફળશે કે ભ્રષ્ટાચારીઓની જીત થશે તે તો આગામી સમય જ બતાવશે.